સિહોરના રબારીકા ગામે બ્લોક્સની ઈ ઓક્શન બંધ રાખવાની રજૂઆતને લઈ ગ્રામજનો દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. સિહોર તાલુકાના રબારીકા ગામના લોકો મોટી સંખ્યામાં આજ રોજ સિહોર મામલતદારને આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા હતા. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર થોડા સમય પહેલા વર્તમાનપત્રમાં bhavnagar કલેક્ટર દ્વારા ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ કમિશનર ઉદ્યોગ અને ખાણ વિભાગમાં સિહોર તાલુકાના રબારીકા ગામના જમીન સર્વે નંબર ઓગણએંશી રબારીકા સરકારી ખાતા નંબર એકસો ત્રેપનના જમીનમાંથી પથ્થર કાઢવા માટે ગુજરાત સરકારે ઈ ઓક્શન માટે ચૌદ બ્લેક ટ્રેપ ખનીજના બ્લોક્સ તૈયાર કર્યાનું કહેવામાં આવે છે. તેમાંથી રબારિકાના સર્વે નંબર દસ બ્લોક્સની ઈ ઓક્શન બંધ રાખવા માટેની રજૂઆત કરવા માટે રબારીકા ગામના માલધારીઓ સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સિહોર મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રબારીકા ગામે માલધારી સમાજ મોટી સંખ્યામાં પશુધન ધરાવે છે અને પશુધનના જીવન નિર્વાહ માટે અન્ય કોઈ વિકલ્પ નથી. અહીં જ પશુઓ ચરાવી માલધારી પશુપાલન કરી રહ્યા છે. તો આ જગ્યાની હરાજી તાત્કાલિક અસરથી બંધ રાખી ન્યાય તરફી નિર્ણય કરી યોગ્ય કરવાની વિનંતી સાથે રબારીકા ગામના સરપંચ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.
મારું નામ દેવાભાઈ નાનુભાઈ સોવાલા છે. હું સરપંચ છું. મામલતદાર સાહેબને રજૂઆત કરી, નાયબ કલેક્ટર સાહેબને કરી રજૂઆત કરી અને હવે પણ bhavnagar જવાના છે રજૂઆત કરવા માટે. અમારા ગામમાં ખનીજ ખાતાવાળા જે જગ્યા ઉપર ખાણું બેસાડવાના છે એના વિરોધમાં અમે ગામ લોકો મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા અને અમને ગામ લોકોને ન્યાય મળી રહે એ માટે કરીને અમે હવે કલેક્ટર સાહેબને બધા bhavnagar રજૂઆત કરવા જવાના છીએ. એ માટે અમે બધા આવ્યા હતા. અમારે સાહેબ પાસે એવી આશા છે કે અમને ન્યાય મળી રહે.